અત્યારે હાલ જે અમેરિકામાં જે ગેરકાયદેસર જે ઘૂસેલા જે ગુજરાતીઓ છે તેને ડિપોર્ટ અમેરિકા સરકારે ડિપોર્ટ કર્યા છે અને તેઓ ભારત અને ગુજરાતના કુલ તેત્રીસ લોકો અમે ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં વિરમગામનો પણ એક સમાવેશ થાય છે. વિરમગામમાં એક જયેશ રામી કરીને જે યુવક છે તે પણ ડિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ તેત્રીસે તેત્રીસ જે નામો છે તે ગુજરાતીઓ આવતીકાલે ગુજરાત પહોંચશે અને તેને જે અમેરિકાની સરકારે તેમને હાલ ડિપોર્ટ કર્યા છે અને તમામ આવતીકાલે ગુજરાતમાં ફરશે. વધુ વિગતે વાત કરીએ તો જે તેત્રીસ ગુજરાતીઓ છે, જેમાં ભારતના કુલ એકસો ચાર લોકો છે, તેમાં તેત્રીસ લોકો ગુજરાતના છે અને તેમાં વિરમગામ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના લોકો છે. અમેરિકામાં ડોનાલ્ડ જે ટ્રમ્પ સત્તા પર આવી છે ત્યાર પછી અમેરિકામાં ગેરકાયદેસર જે ઘૂસેલા ભારતીયો છે તેને હાલ ડિપોર્ટ કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે અને જેના કારણે તમામ જે ગુજરાતીઓ છે, ભારતીયો છે તેઓને ડિપોર્ટ કરવા એટલે કે કાઢી મૂકવાની જે આદેશ કરવામાં આવ્યા છે તેમને ગુજરાત અને ભારતમાં પરત મોકલવામાં આવશે. ત્યારે જો પ્રાપ્ત માહિતી મુજબ અમે વાત કરીએ તો ગુજરાતના ટોટલ તેત્રીસમાંથી મધ્ય ગુજરાતના ચાર છે, ઉત્તર ગુજરાતના છે અને મધ્ય ગુજરાતમાં પણ છે. જેને લઈને અત્યારે હાલ જે માહિતી મળી રહી છે તેમાં મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ સહિતના જે વિસ્તારો છે તેમાં એક નામ સામે આવેલા છે, તેત્રીસો તેત્રીસ નામો, જેમાં વિરમગામનું પણ એક જયેશ રમેશભાઈ રામી કરીને જે યુવક છે, જે મૂળ વિરમગામનો હોવાનું સામે આવ્યું છે અને વર્ષોથી અમદાવાદ પણ રહી શકતા હોય. અમારી રીતે અમે તપાસ કરી છે પણ હજી કોઈ સંપર્ક મળ્યો નથી. પણ આ તમામે તેત્રીસે તેત્રીસ જે લોકો છે તેને અમેરિકા સરકારે ડિપોર્ટ કર્યા છે અને આ તમામ લોકોને આવતીકાલે ગુજરાતમાં પહોંચશે. અને હાલ જોવા જઈએ તો અમેરિકામાં ગેરકાયદેસર રહેલા તેત્રીસ ગુજરાતીઓ છે જે આવતીકાલે પરત ફરશે. ત્યારે અમેરિકાના ગેરકાયદેસર વસવાટ કરતા ગુજરાત સહિત ભારતીયોને અત્યારે હાલ ભારત મોકલવામાં આવી રહ્યા છે અને આજે બપોરના સમયે જ અત્યારે હાલ ભારતના અમૃતસર એરપોર્ટ પર એક વિમાન પહોંચ્યું છે અને જેમાં ગુજરાતીઓ પણ હોવાનું સામે આવ્યું છે. અને જે ગુજરાતીઓ આવતીકાલે તપાસ બપાસ કરીને તેત્રીસ ગુજરાતીઓ છે જે એ આવતીકાલે અમદાવાદમાં પણ આવશે. અને જેમાં સૌથી વધારે જો વાત કરીએ તો મહેસાણા ઉત્તર ગુજરાતના કુલ બાર લોકો તેમજ ગાંધીનગર જિલ્લાના પણ બાર લોકો, ઉપરાંત સુરતના ચાર, અમદાવાદના બે અને ખેડા, વડોદરા અને પાટણના એક એક વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે. અને તમામ લોકો જે છે તે આવતીકાલ સુધીમાં અમદાવાદ પહોંચે તેવી અત્યારે હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે.